ભરૂચ શહેરની ઓળખ સમાન ઐતિહાસિક ગોલ્ડન બ્રિજની આજે વર્ષગાંઠ હોય શહેરના જાગૃત નાગરિકોએ કેક કાપી ઉજવણી કરી હતી. આ સાથે વહીવટીતંત્ર પાસે ગોલ્ડન બ્રિજને પ્રવાસન માટે ખુલ્લો મૂકી મ્યુઝિયમ બનાવાય તેવી માંગ પણ કરાઈ હતી. ભરૂચ શહેરનો એકસો ચુમ્માલીસ વર્ષ જૂનો ઐતિહાસિક ગોલ્ડન બ્રિજને સલામતી ખાતર વહીવટીતંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા તેની ઓળખ ગુમાવી રહ્યો હોય તેમ લોકો માની રહ્યા છે. ભરૂચનું ગૌરવ એવો ગોલ્ડન બ્રિજ એકસો ચુમ્માલીસ વર્ષનો થયો છે. ગત વર્ષ અઢારસો એકાસીમાં આજના દિવસે ખુલ્લો મુકાયો હતો. અનેક તડકા છાયા જોઈ નર્મદા નદીમાં આવેલા અનેક રેલ થપાટોના રોજના હજારો વાહનોનું ભરણ ભારણ છતાં આજે પણ અડીખમ.
ભરૂચ જિલ્લાના ગૌરવ સમાન ગોલ્ડન બ્રિજના એકસો ચુમ્માળીસ વર્ષ સ્થાપનાના પૂર્ણ કર્યા છે. આ બ્રિજ અંગ્રેજી હુકુમત દ્વારા સાત ડિસેમ્બર અઢારસો સિત્યોતેરના આનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. તેમજ આ બ્રિજનું કામ પૂર્ણ સોળ મે અઢારસો એક્યાસીના રોજ આ બ્રિજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો. આ ઐતિહાસિક બ્રિજ ભારત દેશમાં કદાચ એકસો ચુમ્માળીસ વર્ષ સુધી જો કોઈ બ્રિજ અડીખમ હશે તો એક આ ગોલ્ડન બ્રિજ છે. આ ગોલ્ડન બ્રિજ સાથે ઐતિહાસિક સંસ્મરણો ભરૂચની પ્રજાજનોના જોડાયેલા રહે છે. આ આ તંત્ર દ્વારા આ બ્રિજને છેલ્લા ઘણા સમયથી બંધ કરવામાં આવ્યો હતો. પ્રજા આનો ઇતિહાસ જાણી શકે, પ્રજાને સંસ્મરણો સાથે જોડાયેલા છે તેને વાગોળી શકે એ માટે અહીંયા બ્રિજનો ઐતિહાસિક જાણકારી માટે એક મ્યુઝિયમ બનાવવામાં આવે, તેમજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવે, એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે અને બ્રિજનું સુશોભન, લાઇટિંગ તેમજ વ્યવસ્થિત રીતે સુરક્ષિત રીતે લોકો બ્રિજનો આનંદ માણી શકે એ રીતનું તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે એ આજરોજ સ્થાપના દિવસે માંગ છે.